નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બાજુમાં નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે ડીસા ઉત્તર દક્ષિણ ગુજરાત પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહીને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાયએસપી CL Solanki સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી. સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેઇટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવનો સંદેશો પાઠવ્યો. જ્યારે ડીવાયએસપી CL સોલંકીએ જણાવ્યું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડાને હસ્તે કરી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી છે અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આવતા અરજદારોને સહેલાઈથી રજૂઆત કરી શકશે. સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબર લખવામાં આવ્યા હતા. કોઈ પણ વ્યક્તિ કે કાયદા વ્યવસ્થાને લઈને કંઈક તકલીફ હોય તો સીધો જ કોન્ટેક્ટ કરી શકે છે. પોલીસ હંમેશા જનતાની સેવા કરે છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પણ ડીવાયએસપી CL Solanki સહિત પોલીસ સ્ટાફને પ્રજાની સેવા કરવા બદલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા. Bureau chief Parmar Bhagirathsinh, news 7 India.
Deesa division કે જે આજ દિન સુધી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા, એ લોકોને આજે અમે આરએનબીની જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાયએસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે. આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે. ડીસા સિટીની વચ્ચોવચ્ચ ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય, ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે, ઓર લોકો પોતાનું સારી રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે. આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો. અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે.